જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો હાલ આવી ગયા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં લોકશાહીનો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. રાજકીય ગતિવિધિઓ ફરી જીવંત બની હતી. પ્રાપ્ત વિગતો અનુસાર જે લાંછડી ગામના સરપંચ તરીકે જગદીશભાઈ મેણસીભાઈ રામ દસ મતોથી આગળથી વિજેતા થયા હતા, ત્યારે ઝડકા ગામના ખતીજાબેન મુસા લાખાએ એકસો અઠ્યોતેર મતો મેળવી જબરજસ્ત બહુમતી સાથે વિજય મેળવ્યો હતો. એવી જ રીતે જાનડી ગામના પૂનબાઈબેન વિક્રમભાઈ સિંધવ પચીસ મતોની સરસાઈથી સરપંચ પદે વિજયી બન્યા છે. વડિયા ગામની વાત કરવામાં આવે તો સોનિંગભાઈ સિંધવ પણ પચીસ મતોથી આગળથી વિજેતા બન્યા હતા અને સરપંચ પદે ચૂંટાઈ આવ્યા હતા. આ માળિયા હાટીના તાલુકામાં અનેક ગામોમાં મતગણતરી પૂર્ણ થવાની સાથે જ પરિણામો જાહેર થયા હતા, ત્યારે ગ્રામ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકો પોતાના સહિત ઉમેદવારના વિજય પર આનંદ વ્યક્ત કરી રહ્યા હતા અને ગામની ભવિષ્યની પ્રગતિ માટે આશા વ્યક્ત કરી રહ્યા છે.